નમસ્કાર, હું છું નિશિત રાજ્યગુરુ. આમ આદમી પાર્ટી ગુજરાતમાં પ્રયાસ કરી રહી છે રાજકીય પગ પસેરાના. આમ આદમી પાર્ટી સારી રીતે જાણે છે કે ચૈતર વસાવા જ એકમાત્ર એમના ધારાસભ્ય બચ્યા છે કે જેમના થકી તેઓ પોતાની પાર્ટીનો અને પોતાનો ગુજરાતમાં વિસ્તાર કરી શકે છે. આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યપ્રધાન પણ સારી રીતે જાણે છે કે તેમની નૈયા પાર કદાચ ચૈતર વસાવા કરી શકે છે અને એટલા માટે જ નેત્રંગમાં આટલી મોટી જનસભાનું આયોજન થયું. પરંતુ એક તરફ નેત્રંગમાં જનસભા ચાલી રહી હતી અને બીજી તરફ આમ આદમી પાર્ટી માટે ગુજરાતમાં એક ઝટકો તૈયાર થઈ ગયો. આ ઝટકો હતો જોડતોડનો. જી હા, આમ આદમી પાર્ટીમાંથી નેતાઓનું એક્ઝિટ લેવું ગુજરાતમાં કોઈ નવી વાત રહી નથી. ધારાસભ્ય હોય કે નાના કાર્યકર્તાઓ હોય, એ તમામ એક બાદ એક કોઈને કોઈ પક્ષ સાથે જોડાઈ રહ્યા છે. ભૂતકાળના કેટલાક, એટલે કે 2022ની વિધાનસભા બાદ જો નજર કરીએ તો અનેક એવા મોટા નેતાઓ અને કાર્યકર્તાઓ છે જેમણે આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી દીધો છે. ત્યારે વધુ એક માઠા સમાચાર આમ આદમી પાર્ટી માટે આવી રહ્યા છે નવસારીના બીલીમોરાથી. હજુ તો પગ પસેરાની વાત ચાલે છે, હજુ તો આમ આદમી પાર્ટી ગુજરાતમાં મજબૂત થવાની વાત કરે છે, હજુ તો ચૈતર વસાવાના સમર્થનના નામે નેત્રંગ એટલે કે ભરૂચ લોકસભા બેઠક પર શક્તિ પ્રદર્શનનું આયોજન થયું, ત્યાં બીજી તરફ 100 એવા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જેમણે આમ આદમી પાર્ટી સાથેનો નાતો તોડીને ભારતીય જનતા પાર્ટીનો હાથ પકડી લીધો છે. બીલીમોરા એટલે કે નવસારીના બીલીમોરામાં 100 આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભાજપના ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખની હાજરીમાં કેસરીયો ખેસ ધારણ કરી લીધો છે. આ સમાચાર ભલે એવું લાગતું હોય અથવા તો ભલે આમ આદમી પાર્ટી કહેતી હોય કે એક બે કાર્યકર કે 150 કાર્યકર્તાઓના જવાથી પાર્ટીને કોઈ ફરક પડતો નથી, પરંતુ જરૂર ફરક પડે છે, કારણ કે આ કોઈ પહેલી ઘટના નથી. આમ આદમી પાર્ટીના ધારાસભ્યથી માંડીને કાર્યકર્તાઓ એક બાદ એક બીજા પક્ષમાં જવાની શરૂઆત કરી ચૂક્યા છે. સુરત કોર્પોરેશનની પણ આ સ્થિતિ છે, આપ જાણતા જ હશો. જનતાએ જે મેન્ડેટ આપ્યો, જનતાએ જે નિર્ણય કર્યો અને કોર્પોરેટર આમ આદમી પાર્ટીના જેટલા પસંદ કર્યા, અત્યારના કેટલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર બચ્યા છે એ વાત ખુદ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને મોવડી મંડળ જાણે છે. પરંતુ સવાલ અહીંયા એ છે કે શું એક તરફ જ્યાં જોડવાનો પ્રયાસ આમ આદમી પાર્ટી કરી રહી છે, ત્યાં બીજી તરફ પાર્ટી તૂટતી બચાવવામાં આમ આદમી પાર્ટી નિષ્ફળ રહી છે? સવાલ એ છે કે શું પ્રદેશનું માળખું એટલું મજબૂત નથી કે કાર્યકર્તાઓને સાચવી શકે, કે પછી ચૈતર વસાવાના સમર્થનમાં પાર્ટી એ ભૂલી ગઈ કે રાજ્યમાં પણ કેટલાક એમના મહત્વના કાર્યકર્તાઓ છે?
સવાલોની વચ્ચે એક વાત તો આ ઘટના સ્પષ્ટ કરે છે કે ભલે ચેતર વસાવા આમ આદમી પાર્ટીની નૈયા પાર કરાવવા માટે મહેનત કરતા હોય અથવા તો પ્રયત્નશીલ હોય, ભલે ગોપાલ ઇટાલિયા, ઈશુદાન ગઢવી, રામ મોરી કે યુવરાજસિંહ પાર્ટીને મોટી કરવા માટે અથવા તો ચેતર વસાવાના સમર્થનથી આમ આદમી પાર્ટીને જીવંત રાખવાના પ્રયાસ કરતા હોય, પરંતુ બ્લન્ટ ફેક્ટ એટલે કે સત્ય એ છે કે નીચલે એટલે કે નાના કાર્યકર્તાઓને પક્ષ કદાચ નજરઅંદાજ કરી રહી છે અથવા તો નજરઅંદાજ ન કરતી હોય તો ભૂલી ગઈ છે, અને જો ભૂલી પણ ન હોય તો સાચવવામાં નિષ્ફળ રહી છે. જો આવું જ ચાલતું રહ્યું તો arvind kejriwal હોય કે ભગવંત માન હોય કે પછી હોય ઈશુદાન ગઢવી, આ તમામ મોટા નેતાઓ જાણે છે કે આ રાજ્યમાં આવી રીતે પક્ષને જીવંત રાખવો મુશ્કેલ સાબિત થઈ શકે છે. આશા રાખીએ કે આમ આદમી પાર્ટી પોતાના નાના કાર્યકર્તાઓ પર પણ ધ્યાન આપે, નહીં તો એક તરફ ચેતર વસાવાના સમર્થનમાં ભલે હજારો લાખોની જનમેદની આપ ભેગી કરી લો, પરંતુ બીજી તરફ ગુજરાતમાં અસ્તિત્વ ટકાવવું પણ એક વિસ્તાર સિવાય મુશ્કેલ સાબિત થઈ શકે છે. જો કે એ વાત પણ સત્ય છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ શું જોઈને અને શા માટે અચાનક પક્ષ બદલવાનો નિર્ણય કરે છે? શું રાતના સપનામાં કોઈ આવે છે અને પક્ષ બદલવાનો આદેશ કરે છે? અચાનક વિચારધારા બદલાઈ જાય છે? આ એ જ કાર્યકર્તાઓ હોઈ શકે જે વિધાનસભામાં ભાજપ સરકારને વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા હોય. આ એ જ કાર્યકર્તાઓ હોઈ શકે જેમણે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને નકારીને આમ આદમી પાર્ટીની વિચારધારાને પસંદ કરી હતી. પરંતુ 2022 બાદ એટલે કે પરિણામ સારું ન આવ્યું અને હવે લોકસભા આવી રહી છે એની પહેલા પક્ષ બદલવાનો આ નિર્ણય અનેક સવાલ કાર્યકર્તાઓ સામે પણ ઉઠાવે છે. માત્ર પક્ષનો વાંક હોય એવું જરૂરી નથી. ભૂતકાળમાં અનેક એવી ઘટના જોઈ છે કે વ્યક્તિગત હિત માટે, પોતાના સ્વાર્થ માટે નેતાઓ પક્ષ પલટો કરતા હોય. આશા રાખીએ કે આમ આદમી પાર્ટી આના પર મંથન કરે, કારણ કે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીનો એક જ જવાબ હશે, અમે કોઈને બોલાવ્યા નથી, પરંતુ અમારી સાથે જે જોડાવા માંગે છે, ભાજપની વિચારધારા સાથે જે જોડાવા માંગે છે તેને અમને ના કહેતા નથી. તો હવે મંથન કરવાનું છે આમ આદમી પાર્ટીને, મંથન કરવાનું છે પ્રદેશના એ મોટા નેતાઓને કે શા માટે સમયાંતરે પક્ષમાંથી કાર્યકર્તાઓ ટાટા બાય બાય કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ ભલે ગમે તેટલો બચાવ કરે, પરંતુ એક વાત સત્ય છે કે 100 કાર્યકર્તાઓના એક વિસ્તારમાંથી જવું એ લાલ બત્તી સમાન કિસ્સો છે અને ખુદ પ્રદેશ અધ્યક્ષ અથવા તો પ્રદેશના નેતાઓ આ ગંભીરતાથી આ વાતને લઈ રહ્યા હશે.
હવે આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના સમર્થનથી ગુજરાતભરમાં જીવંત રહેવાનો દાવો કરે છે અથવા તો રહી શકે છે, કે પછી કાર્યકર્તાઓને સાચવીને આમ આદમી પાર્ટી લોકસભા લડીને આગળ વધવા માંગે છે, તો સમય બતાવશે. રજા આપશો, નમસ્કાર.